બોટાદમાં દારૂની રેલમછેલ. બોટાદમાં કોણ જાણે કેમ કોની મીઠી નજરથી દેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. બોટાદમાં ગાયત્રીનગર રેલવે સ્ટેશન પાસે પચીસ વારિયા, ગઢડા રોડ પુલ પાસે હિફલી વિસ્તાર, હરણકોઈ, ખોડિયારનગર, તુરખા રોડ, રાંગડી શેરી, ખોડિયારનગર બે રેલવે સ્ટેશન પાસે, વણકરવાસ, પાળિયાદ રોડ, ભરવાડવાસ નદીના કાંઠા પાસે બોટાદમાં ઠેર ઠેર દેશી વિદેશી દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે. પરંતુ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની નજર હેઠળ આ દેશી વિદેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે તેવી લોકમુખે ચર્ચા.
આજે આપણે બોટાદ શહેરની અંદર ગાયત્રીનગર વિસ્તારમાં જે દેશી દારૂનું ખુલ્લેઆમ વ્યાપાર ચાલી રહ્યો છે, ત્યાં અમે આજે આંટો મારવા આવ્યા હતા. તો તમે જુઓ કે બોટાદની અંદર કેટલો કેટલો દારૂ વેચાય, દેશી બેફામ દેશી દારૂ વેચાઈ રહ્યો છે. જો આ આ ખાલી કોથળીઓ પડી છે, જબલા ભરી ભરીને જ્યાં જ્યાં મૂક્યા છે.
તમે જોઈ રહ્યા છો ગાયત્રી નગર સ્વચ્છ ભારત અને પોલીસ બે
વાહ.
થઈ રહ્યું છે. આ જુઓ.
ફોટો મૂકી દો. આ છે બોટાદ, બોટાદ ગાયત્રીનગર લાતી બજાર. જુઓ આખા વિસ્તારમાં, જુઓ તમે આખા વિસ્તારમાં ફક્ત દેશી દારૂની થેલીઓ, થેલીઓ ને થેલીઓ. અહીંયા તો પાર્ટી પણ થતી હશે. સામે પાણીની બોટલ પડી છે, ગ્લાસ પડ્યા છે. આ દેશી દારૂ નો અડ્ડો જ છે અહીંયા તો, અડ્ડો જ. આ પાણીની બોટલ પડી છે અહીંયા, ગ્લાસ પડ્યા છે. જો આને ઝૂમ કરો. આ બીજી જગ્યા, ત્યાં જ આટલા એરિયામાં જ તે આ બીજી જગ્યા. અહીંયા પણ ગ્લાસ પડ્યા છે, દેશી દારૂની ઠેલી ઠેલીઓ પડી છે. આ જુઓ, જમવાનું પણ સાથે લાવતા લાગે છે, જમવાની ડીશો પણ પડી છે. અહીંયા જ પીવાનું, અહીંયા જ અહીંયા ખાઈ લેવાનું.